આજની જે ભાઈ બહેનોની જે રેલી નીકળી છે તેમાં અઢારે અઢાર સમાજો જોડાયેલા છે અને ભાગેડુ લગ્નના વિરોધમાં અમે આ રેલી કાઢી છે. જે દીકરીઓ ભાગી અને લગ્ન કરે છે એ પોતાની દીકરીની પંચાયતમાં જ લગ્ન થાય અને મા બાપની સહીથી જ થાય અને જે સાક્ષીઓ હોય એ પણ ચાલીસ વર્ષથી ઉપરના હોવા જોઈએ અને પોતાના જ વિસ્તારના હોવા જોઈએ એવી અમારી માગ છે.
લગ્ન કાયદામાં ના સુધારા થાય તો આના કરતાં મોટી રેલી અને મોટા આવેદનપત્ર આપવામાં આવશે અને તેના માટે જે પણ પ્રયત્ન, જે પણ નુકસાન થાય તો પણ સહન કરીને આ કાયદો અમે લાવવા માટે કટિબદ્ધ થયા છીએ. અને આમાં દરેક સમાજના આગેવાનો જોડાયા છે, દરેક સમાજના પ્રમુખો જોડાયા છે. આમાં કોઈ એક સમાજને લઈને આ કાયદો લાવવા માટે નક્કી નથી કરેલો, દરેક સમાજ માટે આ કાયદો લાવવાનો છે.
બધા માતા પિતા માતા પિતાની સંમતિથી સંમતિથી જ પ્રેમ લગ્ન કરે. જે તે ગામમાં, જે તે શહેરમાં જ પ્રેમ લગ્ન, જે લગ્ન કરીને આવે એની નોંધણી જે તે ગામ અથવા શહેરમાં જ કરવી જોઈએ અને જેની સાક્ષીમાં સહી થાય એ મોટા ઉંમરવાળા વ્યક્તિની સહી હોવી ફરજિયાત કરો અને પ્રેમ લગ્ન ઉપર સખ્ત વિરોધ અને કાયદાના સખ્ત કાયદાનું નિર્માણ કરો. બસ એટલી જ અમારી માગ છે.